તમને જાણીને નવાઈ લાગશે કે એક નાનું એવું ફળ તમારા અશાંત મગજને શાંત રાખવાનો ગુણ ધરાવે છે. વર્તમાનની ભાગદોડ ભરી જીવનશૈલીથી દરેક માણસ તંગ આવી જાય છે. કામના બોજના કારણે ડિપ્રેશન, અનિદ્રા તેમજ શરીરમાં અનેક ગણી શરીરને લગતી સમસ્યાઓ ઊભી થાય છે. આ એક એવું ફળ છે જે આ બધી સમસ્યાઓમાં રાહત આપવાની ક્ષમતા ધરાવે છે. શિયાળામાં અખરોટ ખાવાના એક નહીં પરંતુ અનેક ફાયદાઓ છે. ઘણા લોકો મગજને તેજ કરવા માટે દરરોજ અખરોટ ખાય છે. આ નટ્સ પોષક તત્વોથી ભરપૂર હોય છે, જે ખાવામાં સ્વાદિષ્ટ તો છે જ, સાથે સાથે શરીરને પણ સ્વસ્થ રાખે છે. અખરોટમાં omega three fatty acid, antioxidant અને ફાઇબર હોય છે. માત્ર મગજ જ નહીં પરંતુ હૃદયને સ્વસ્થ રાખવામાં અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ અખરોટ મદદ કરે છે. એવામાં અખરોટના ફાયદાઓ વિશે જાણીએ. જો તમે રોજ અખરોટ ખાઓ છો તો તે તમારા શરીરમાંથી નબળાઈ દૂર કરે છે, જ્ઞાનતંતુઓને મજબૂત બનાવે છે, તમારી સ્કિનને ગ્લોઈંગ બનાવે છે, વાળ મજબૂત બને છે, યાદશક્તિ સારી રહે છે અને હાડકાં મજબૂત બને છે. આ માટે તમે રોજ બે અખરોટ પલાળીને ખાઈ શકો છો અને જો તમે ઈચ્છો તો તેની સાથે દૂધ પણ લઈ શકો છો. તેમજ અખરોટની ગરમ પ્રકૃતિ હોવાથી તેને પાણીમાં પલાળ્યા પછી જ ખાવા જોઈએ. અખરોટમાં ઓમેગા થ્રી ફેટી એસિડ અને આલ્ફા લિનોલેનિક એસિડ ભરપૂર માત્રામાં હોય છે. આ ખરાબ કોલેસ્ટ્રોલ તરીકે ઓળખાતા એલડીએલ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલ તરીકે ઓળખાતા એચડીએલ કોલેસ્ટ્રોલને વધારવામાં મદદ કરે છે. કોલેસ્ટ્રોલના લેવલને કંટ્રોલમાં રાખવાથી હૃદય સ્વસ્થ રહે છે અને સ્ટ્રોકનું જોખમ પણ ઓછું થાય છે. આ સિવાય અખરોટમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઘટાડે છે. અખરોટમાં હાજર ઓમેગા થ્રી ફેટી એસિડ અને આલ્ફા લિનોલેનિક એસિડ મગજને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. જર્નલ ઓફ ન્યુટ્રિશનમાં પ્રકાશિત થયેલા અભ્યાસ મુજબ અખરોટ મગજના કોષો વચ્ચેના જોડાણને સુધારે છે, જે તમારું ફોકસ અને યાદશક્તિને તેજ બનાવે છે. અખરોટ આંતરડાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. ન્યુટ્રિએન્ટ્સ જર્નલમાં પ્રકાશિત થયેલા અભ્યાસ મુજબ અખરોટમાં રહેલ ફાઇબર પ્રીબાયોટિક તરીકે કામ કરે છે, જે તમારા આંતરડામાં સારા બેક્ટેરિયાને પોષણ આપે છે, તેમજ ખોરાકને યોગ્ય રીતે પચાવવામાં મદદ કરે છે અને પાચનતંત્રને સ્વસ્થ રાખે છે.